તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું આ મૂળી ગામ, જે પ્રસિદ્ધ મંદિર જે માંડવરાયજી દાદાનું પણ આવેલું છે તે આ ગામ છે. તો મિત્રો, આ મંદિર સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુ બાલ બ્રહ્મચારી તેમના ગુરુ શ્રી ગિરનારી બાપુનું અહીંયા આશ્રમ અને મંદિર આવેલું છે. તો મિત્રો, આ મંદિર સરા રોડ ઉપર આવેલું છે, જે માંડવરાયજી દાદાના મંદિરથી આશરે 1 કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, અહીંયા તમે જોવા મળે છે એક મંદિર છે જે ગિરનારી બાપુનું છે અને બાજુમાં તમને એક સરસ અને સુંદર આશ્રમ પણ તમને જોવા મળે છે.
તો મિત્રો, આ આશ્રમને ગિરનારી બાપુનો આશ્રમ પણ કહેવામાં આવે છે, જે મૂળી ગામની અંદર આવેલો છે.
તો મિત્રો, આપ જોઈ શકો છો આ છે ગિરનારી બાપુનો આશ્રમ, જે આશ્રમનું નામ ભાગવત ભુવન આપવામાં આવ્યું છે. અહીંયા ભાવિ ભક્તોને સાધુ સંતો માટે હંમેશા આના દ્વાર ખુલ્લા રહે. તો મિત્રો, આ મૂળી ગામ રાજકોટથી 85 કિલોમીટરના અંતરે આવેલું છે, અમદાવાદથી મૂળી 150 કિલોમીટરના અંતરે આવેલું છે અને બગોદરા ચોકડીથી આ 88 કિલોમીટરના અંતરે આવેલું આ મૂળી ગામની અંદર સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુ એવા ગિરનારી બાપુનો આશ્રમ અને મંદિર આવેલું છે. તો મિત્રો, આ આશ્રમમાં ભજન, ભોજન અને કીર્તન સાધુ સંતો અને ભક્તો માટે હંમેશા ખુલ્લા રહે છે. મિત્રો, સદગુરુ શ્રી ગિરનારી બાપુ એટલે અષ્ટાંગ યોગી આ ગુરુજી નર્મદા માતાને પ્રસન્ન કરી તેમના આશીર્વાદ મેળવ્યા હતા. તો મિત્રો, આપ દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે આપણે સદગુરુ શ્રી ગિરનારી બાપુના આશ્રમ અને મંદિરની જે વર્ષોથી નિસ્વાર્થપણે સેવા આપી રહ્યા છે અને ભાવિ ભક્તો અને સાધુઓને ભોજન પ્રસાદી કરાવી અને ભોજન કરે છે તેવા સહદેવસિંહ મહારાજને આપણે મુલાકાત લઈએ અને જાણીશું ગિરનારી બાપુનો મહિમા.
sitaram.
જી, આપનું શુભ નામ?
સહદેવસિંહ ઉત્તમસિંહ પરમાર, ગામ મૂડી, તાલુકો મૂડી, જિલ્લો સુરેન્દ્રનગર.
તો બાપુજી, આ મંદિરનો મહિમા શું છે અમને જણાવો અને અમારા દર્શકોને જણાવો.
ગિરનારી બાપુ એ મારા ગુરુ મહારાજ છે, મારા દાદા ગુરુ મહારાજ છે અને કૃષ્ણાનંદજી બાપુ રહ્યા એ મારા ગુરુ મહારાજ છે. મંદિરનો મહિમા અને મંદિર અને આશ્રમ સ્થાપવાનું મૂળભૂત કારણ એ કે ગિરનારી બાપુએ અહીંયા એક રાજાશાહી, એટલે લગભગ આજથી સમથિંગ માનો ને કે 70થી 75 વર્ષ પહેલાં યોગ સમાધિ લીધેલી, ડેડ બોડી, જેને કંઈ જ જરૂર ન પડે એવી રીતના જે જગ્યા અત્યારે એવું માની ચાલ્યું કે આ છે, આ પવિત્ર જગ્યાની અંદર એમને એક મહિનાની સમાધિ લીધેલી.
જી. જી.
ત્યારે રાજાશાહી બાપુ, બાપુના ફાધર અને અમારા મૂડી ઠાકોર સાહેબ હરિચંદ્રસિંહજી, આ વગેરે વગેરે લગભગ 8થી 10 જણા જેઓએ 8-8 કલાકના પહેરા દેતા. બાપુને 8 ફૂટનો ખાડો કરેલો, ત્યારબાદ એમને સમાધિ દઈ માથે ધૂળ વાળી દીધી અને એક મહિના બાદ એમને બહાર કાઢેલા.
જી.
આવા તો ઘણે અનેકો પરચા છે બાપુના કે જે આપણે મારા મુખેથી ને અને બાપુના હજારો અનુયાયીઓ છે, સેવકો છે. ત્યારબાદ ગુરુ મહારાજના શું વખાણ કરવા, શબ્દો ટૂંકા પડે. ગુરુગાથા હું કે આપ ક્યારે પણ ગઈ શકે એવું છે નહીં.
ના ગઈ સાચી.
ગુરુ એ ગુરુ છે. ગુરુ મહારાજની અસીમ કૃપાથી ટૂંક સમયની અંદર આ જે દેખાઈ રહ્યું છે તે વિકાસ એમના આશીર્વાદથી ચાલે છે.
જી.
અને અહીંયા હરિહર આવનાર કોઈ પણ સાધુ સંતોને ભાવભર્યું આમંત્રણ હોય છે અને 12 મહિનાની અંદર 4થી 5 એવા પ્રસંગો હોય છે, જેમ કે ગુરુ પૂર્ણિમા, ગુરુ મહારાજની ગુરુ તિથિ અમારી નિર્વાણ તિથિ હોય છે. ત્યારબાદ દર પૂનમે સદગુરુદેવ શ્રી કૃષ્ણાનંદજી બાપુ પધારે ત્યારે અમારે હરિભક્તો, એ સિવાયના બાપુના સેવકો અને મૂડીના વતનીઓ મળીને હરિહરનો પ્રસાદ લઈએ છીએ. ત્યારબાદ રોડ ટચનું છે, એટલે સાધુ સંતો અવારનવાર હોય જ છે, એટલે હરિહર તો અહીં ચાલુ જ હોય છે. બસ.
તો ખૂબ ખૂબ આભાર આપનો. જય સીતારામ.
તો મિત્રો, આપણે સાંભળ્યો સદગુરુ શ્રી ગિરનારી બાપુનો મહિમા અને આ મંદિર વિશેની વાત. તો મિત્રો, હવે આપણે જોઈશું આશ્રમ અને ગિરનારી બાપુના દર્શન કરીશું.
તો મિત્રો, આપણને આશ્રમની અંદર સરસ મજાનો હિંચકો જોવા મળે છે, જ્યાં સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુ બિરાજે છે મિત્રો. અને આપ જોઈ શકો છો આ ભાવિ ભક્તો જે પંચમહાલ જિલ્લામાંથી, કોઈક અમદાવાદથી, કોઈક રાજકોટથી અહીંયા ભાવિ ભક્તો આ ગુરુજીના દર્શન માટે આવે છે અને તેમના ગુરુજીના પણ દર્શન કરે છે. તો મિત્રો, આપ દર્શન કરી શકો છો. અહીંયા આપણને બાજુમાં હનુમાનજી દાદાની પણ સરસ અને સુંદર પ્રતિમા આપણને દર્શન થાય છે અને બાજુમાં શ્રી સદગુરુ કૃષ્ણાનંદ બાપુની પણ પ્રતિમાના દર્શન થાય છે. તો મિત્રો, આ છે સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુ, જેઓ બાલ બ્રહ્મચારી છે, જેઓ પંચમહાલ જિલ્લામાંથી દર પૂનમે મૂડી ગામમાં આવી તેમના ગુરુજીના દર્શન કરે છે.
sitaram sitaram.
તો મિત્રો, અહીંયા ભાવિ ભક્તો અને સેવકો માટે ભોજન પ્રસાદી બને છે. અને મિત્રો, અહીંયા ભાવિ ભક્તોને સેવકો માટે આરામ વિશ્રામ માટે ખૂબ જ સારી સેવા પૂરી પાડવામાં આવે છે, આપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, આપણને અહીંયા ગજાનંદ ગણપતિ દાદાના દર્શન થાય છે અને હનુમાનજી દાદાના પણ આપણને દર્શન થાય છે. તો મિત્રો, આ છે સદગુરુ શ્રી કૃષ્ણાનંદ બાપુના ગુરુજી એવા ગિરનારી બાપુ, આપ દર્શન કરી શકો છો. જય ગિરનારી, જય સીતારામ.